Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. તમે જો હજુ સુધી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો વધારે સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીસ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ વર્ષ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવતા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. અને સાથે સાથે મારી રેસીપી વિડીયોઝને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં પણ જરૂરથી શેર કરતા રહેજો. Thanks and stay healthy.
આજે હું તમારી સાથે આખી દુનિયામાં ફેમસ એવા વાટી દાળના સુરતી ખમણની રેસીપી શેર કરીશ. આ રેસીપી એકદમ નવી છે, તમે આની પહેલાં આ રીતે ક્યારેય khaman નહીં બનાવ્યા હોય અને આ khaman એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર એવા તૈયાર થશે અને બનાવવામાં એકદમ સહેલા છે. અને સાથે સાથે હું ખમણની જે સ્પેશિયલ ચટણી સુરતમાં મળે છે તે વાળી સુરતી ખમણની ચટણીની રેસીપી પણ શેર કરીશ. એકદમ લીલી છમ ગ્રીન ચટણીની રેસીપી આ surti khaman સાથે આપણે જોઈશું. તો તેના માટે સૌપ્રથમ અઢીસો ગ્રામ જેટલી ચણાની દાળ લેવાની છે. ચાર વ્યક્તિને સર્વ થાય તેટલા khaman આમાંથી તૈયાર થશે. તો ચણાની દાળને ત્રણથી ચાર વખત એકદમ સરસ રીતે પહેલાં ધોઈ લેવાની છે. એક તપેલીમાં ધોયેલી દાળને ડૂબાડૂબ પાણીમાં પલાળવાની છે સાત કલાક જેવી. ગરમીની સિઝન હોય તો ચાર કલાક બાદ એક વખત ખોલીને ચેક કરી લેવું. પાણીમાં વાસ આવે તો પાણી બદલીને બીજું પાણી નાખવાનું છે. અત્યારે મેં સાત કલાક દાળને પલળવા દીધી છે. શિયાળાની જો ઠંડીની સિઝન હોય તો તમે આખી રાત દાળને પલળવા દઈ શકો છો અને ઉનાળાની સિઝન હોય તો પાંચથી છ કલાક પલાળવાની. દાળનો દાણો એકદમ સરસ રીતે તૂટી જાય છે. હવે ખમણમાં નાખવા માટે તીખી છ નંગ લીલી મરચી અને ત્રણથી ચાર મોટા ટુકડા આદુની પેસ્ટ કરી લેવાની છે. અને આપણે આ દાળનું પાણી ફેંકવાનું નથી. સાત કલાક બાદ દાળ એકદમ સરસ પલળી ગઈ છે અને આપણે આ પાણી સાથે જ દાળને વાટવાની છે. આ પાણીમાં આથો આવી ગયો હોય છે, તેથી આપણે પાણીને ફેંકી નહીં દઈએ. જો પાણીમાં વાસ આવતી હોય તો જ તમે પાણીને કાઢી નાખવું, નહીં તો રહેવા દેવાનું છે. તો આપણે આ પા પાણીમાંથી થોડી દાળ નિતારીને લેતા જશું એક મિક્સર જારમાં અને જરૂર પ્રમાણે આ જ પાણીને આપણે થોડું થોડું નાખીને રવા જેવી કરકરી દાળને વાટવાની છે. અને આદુ મરચી પણ તેમાં નાખી દેશું એટલે સાથે એકદમ સરસ રીતે વટાઈ જાય.
દાળને માટલાના સાદા પાણીમાં જ પલાળવાની છે.
આજે આપણે જે khaman બનાવી રહ્યા છીએ તે એકદમ અલગ રીત છે, એટલે અત્યારે આપણે દાળનું જે પલાળેલું પાણી છે તે પીસવામાં યુઝ કરવાનું છે. આ પાણીમાં આથો આવી ગયો હોય છે, જેને કારણે khaman એકદમ પોચા રૂ જેવા તૈયાર થશે. તો બધી દાળ તેના પલાળેલા પાણી સાથે જ પીસતું જવાનું છે અને આ રીતે કરકરી રવા જેવી વાટવાનું છે.
ઝીણો રવો હોય છે તેના કરતાં જરા જાડું ખીરું રાખવાનું, દાણેદાર રહે તે રીતે વાટવાનું, એટલે ખમણ એકદમ સરસ તૈયાર થાય. હવે સ્વાદ પ્રમાણે તેમાં નમક અને એક ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ નાખવાના છે, કેમ કે અત્યારે આપણે આ ખમણ જે બનાવી રહ્યા છીએ તે આથા વગરના બનાવી રહ્યા છીએ, તો તેમાં લીંબુના ફૂલ નાખશો તો ખમણ બહુ જ સરસ તૈયાર થશે. તો એક વખત સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં હાફ હાફ ટીસ્પૂન જેટલું હળદર અને હિંગ પણ નાખવાના છે અને એકદમ ચમચા વડે સરસ રીતે હલાવીને મિક્સ કરી લેવાનું. બેથી ત્રણ મિનિટ હલાવશો એટલે ખીરું એકદમ હળવું થઈ જશે, આ રીતે ફૂલી જશે થોડું. અને હવે આ ખીરાને આપણે ઢાંકીને અડધો કલાક રહેવા દેશું, જેથી તેમાં આથો આવી જશે, કેમ કે દાળના પાણીમાં જ આથો આવી ગયો છે અને તેને અડધો કલાક રેસ્ટ આપીશું તો એકદમ સરસ ખીરું ફૂલી જશે. હવે એક ઢોકળિયાની જે થાળી હોય તેમાં તેલ લગાડી દેવું. પહેલાં અઢીસો ગ્રામ ચણાની દાળનું આ ખીરું છે, તો તેમાં ટોટલ પાંચ ટેબલ સ્પૂન જેટલું કાચું તેલ નાખવાનું છે અને તેલને કારણે જ આ ખમણ એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર તૈયાર થશે. અને અત્યારે આપણે ખમણ આ ઇન્સ્ટન્ટ આથા વગરના બનાવી રહ્યા છીએ, એટલે તેમાં તેલ નાખવું ખૂબ જ જરૂરી છે. અને હવે જેમાં ખમણ બનાવવાના હોય તે વાસણ કે ઢોકળિયામાં પાણી પહેલાં ઉકળવા મૂકી દેવાનું છે અને તેમાં સ્ટેન્ડ મૂકી દેવું. પાણી એકદમ સરસ રીતે ઉકળી જાય ત્યારબાદ જ અઢી કપ જેટલું અત્યારે ખીરું મેં એક અલગ વાસણમાં લીધું છે. તો એક અલગથી નાની વાટકીમાં હાફ ટીસ્પૂન જેટલો સોડા બાય કાર્બ એટલે કે બેકિંગ સોડામાં ત્રણ ટીસ્પૂન જેટલું પાણી મિક્સ કરીને ત્યારબાદ જ તેને ખીરામાં નાખવાનું છે. આ રીતે તમે સોડા મિક્સ કરશો તો તે ખીરામાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને ખમણની ઉપર લાલ ટપકા જે થઈ જાય છે તે બિલકુલ નહીં થાય. તો ઢોકળિયામાં પાણી ઉકળે ત્યારબાદ જ ખીરામાં સોડા નાખવાનો છે અને ત્યારબાદ જ તેને આપણે એક પ્લેટમાં નાખીને હવે આ રીતે એક સરખું લેવલ કરીને સ્ટીમ કરવા મૂકી દેશું. તો મેં અત્યારે એક મોટી કઠોટમાં પાણી ઉકાળવા મૂક્યું છે અને તેની ઉપર સ્ટેન્ડ અને તેની ઉપર અત્યારે આ ખીરાવાળું મોલ્ડ છે તે મૂકી દીધું છે. અને આ રીતે કોઈ કપડાથી કવર કરેલું ઢાંકણ ઢાંકવાનું છે, જેથી તેની વરાળ ડાયરેક્ટ થાળીમાં ન પડે. અને પંદર મિનિટ સુધી ફાસ્ટ ગેસની ફ્લેમ પર તેને સ્ટીમ થવા દેવાના છે. વચ્ચે ખોલીને ચેક નથી કરવાનું અને ફાસ્ટ ગેસની ફ્લેમ રાખવી ખૂબ જ જરૂરી છે, તો જ ખમણ એકદમ સરસ રીતે ફૂલશે અને તેમાં સરસ રીતે જાળી પડશે. તો પંદર મિનિટ સુધી ફૂલ ગેસ રાખીને તેને સ્ટીમ થવા દેવાના છે. તો જોઈ શકો છો તમે, ખમણ એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તો આપણે ફરીથી હવે ગેસની ફ્લેમ બંધ કરીને ઢાંકીને વીસ મિનિટ સુધી આ રીતે જ રહેવા દેશું, જેથી એકદમ સરસ રીતે ખમણ સિજાઈ જાય. અને હવે સુરતની સ્પેશિયલ ખમણની જે ગ્રીન ચટણી છે તે બનાવવા માટે બે કપ જેટલી કોથમીર, બે લીલી ડુંગળી, આઠથી દસ કળી લીલું લસણ આ રીતે એકદમ ઝીણું ઝીણું સમારીને લેવાનું છે અને બધું ધોઈને ચોખ્ખું કરેલું છે. અને ચારથી પાંચ મીડિયમ તીખા મરચાં અને એકથી બે તીખી મરચી, બેથી ત્રણ ટુકડા આદું ઝીણું ઝીણું સમારીને લેવું. સ્વાદ પ્રમાણે નમક નાખવું. એક ટેબલ સ્પૂન જેટલી સુગર અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ લેવી. એક ટીસ્પૂન જેટલું આખું જીરું નાખવું. જીરાને કારણે ટેસ્ટ બહુ સારો એવો આવશે ચટણીમાં. અને ચટણી થોડી ગળચટ્ટી, ખાટી અને નમકીન હોય છે, તો ખાંડ એટલે કે સુગરનું પ્રમાણ પણ આગળ પડતું રાખવાનું છે. અને એક લીંબુનો રસ નાખવો. જરૂર પ્રમાણે પાણી નાખીને મિક્સરમાં આની પેસ્ટ બનાવી લેવાની છે. અને ખમણ આપણે વીસ મિનિટના રેસ્ટ બાદ હવે આ જે ખમણની ટ્રે છે તેને આપણે બહાર કાઢી લેશું અને આપણે તેમાં હવે કટ પણ લગાવશું. અને વીસ મિનિટ ઠંડા પાડ્યા બાદ આપણે એક વખત ચેક કરશું તો નાઈફ એકદમ ક્લીન બહાર આવે છે. એનો મતલબ એમ કે ખમણ એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો આપણે જે ગ્રીન મસાલો હતો તેની પેસ્ટ વાટીને તૈયાર કરી લીધી છે. હવે તેમાં ફરીથી એક ડુંગળીને પાંચથી છ લીલા લસણની કળીને ઝીણી ઝીણી સમારીને આમાં મિક્સ કરવાનું છે અને થોડી કોથમીર પણ આમાં ઝીણી ઝીણી સમારીને મિક્સ કરવાની છે. આ સુરતી ખમણની સ્પેશિયલ ગ્રીન ચટણી છે જે સુરતમાં દરેક જગ્યાએ નથી મળતી. અત્યારે અમુક જગ્યાએ સુરતના જે જૂના પરા છે તેમાં જ આ ચટણી ખમણ સાથે મળે છે. આ ચટણી ટેસ્ટમાં એટલી બધી ચટપટી લાગે છે ને કે તમે એક વખત બનાવશો ને એટલે ખમણ સાથે તમે વારંવાર આ ચટણી બનાવશો. ખમણનું આપણે અત્યારે એકદમ ઠંડા પડી ગયા છે, ત્યારબાદ તેને આપણે આ રીતે અનમોલ્ડ કરીશું. હું અત્યારે તેને આ ચોપર બોર્ડ પર અનમોલ્ડ કરી રહી છું અને એકદમ ઇઝીલી અનમોલ્ડ થઈ જાય છે. અને તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો કે જાળી કેટલી સરસ પડી છે. તો આપણે હવે તેને પલટાવીને તેમાં આપણે કટ લગાવી દઈશું એક નાઈફ વડે. અને મોટા મોટા સ્ક્વેર કટ અત્યારે હું લગાવી રહી છું, કેમ કે અમારા ઘરમાં બધાને કોરા ખમણ ખૂબ જ પસંદ છે. તો અત્યારે હું આ ખમણને મોટા મોટા ચોરસ ટુકડામાં કાપીને તેલ સાથે અને ચટણી સાથે સર્વ કરવાની છું. જોઈ શકો છો તમે ખમણમાં જાળી કેટલી સરસ પડી છે અને કેટલા પોચા બન્યા છે. આ ખમણ બનાવ્યા પછી તમે એક વખત ખાશો તો કોઈને ખબર પણ નહીં પડે કે આથા વગરના આ ખમણ છે. આથાવાળા જે ખમણ હોય છે તેને પણ ટક્કર મારે તેવા આ આથા વગરના ખમણ રેડી થયા છે. તો આ ચટણી પણ એકદમ દાણેદાર અધકચરી વાટેલી હોય તે પ્રકારની હોય છે. તો તેમાં આપણે એકથી બે પીસ ખમણનો આ રીતે હાથથી ક્રમ્બલ કરીને ચટણીમાં મિક્સ કરી દઈશું. અને આ ચટણીમાં લસણ, ડુંગળી અને ખમણને કોથમીર જે ખાવામાં આવે છે તે વધારે ટેસ્ટ આપે છે. તો તમે ચોક્કસથી એક વખત આ રીતે ચટણી બનાવીને ટ્રાય કરજો. તમે khaman સાથે કેવી પ્રકારની ચટણી ખાવાનું વધારે પસંદ કરો છો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને તમારામાંથી કોને કોને કોરા khaman, તેલિયા khaman અને વઘારેલા khaman, કેવા પ્રકારના khaman વધુ ભાવે છે, રસાવાળા khaman, તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. એક વખત તમે આ કાચા khaman તેમાં ઉપર કાચું શીંગ તેલ રેડીને સેવ અને ચટણી સાથે સર્વ કરજો, ખાવાની મજા પડી જશે. સુરતમાં રાતે તેલિયા khaman ખાવાની પ્રથા છે અને સુરતમાં અમુક અમુક જગ્યાએ સ્પેશિયલ રાતે બાર વાગે આ રીતના તેલિયા khaman ગરમા ગરમ મળતા હોય છે. તો તમે ખમણમાં ઉપરથી આ રીતે તેલ નાખીને તેને ફરીથી થોડીવાર સ્ટીમ કરવાના અને ગરમ ગરમ સર્વ કરવાના તેલ અને સેવ અને ચટણી સાથે, તો ખાવાની મજા પડી જશે. અત્યારે હું આ રીતે કોરા khaman જ સર્વ કરી રહી છું. તમે આ ખમણને વઘારીને પણ ખાવાના ઉપયોગમાં લઈ શકો છો અને સાથે લીલા મરચાં તો હોય જ. આ ખમણની સાથે લીલા રાયતા મરચાં પણ સર્વ કરવામાં આવે છે. અને હું તમને ખોલીને બતાવું તો ખમણમાં જોઈ શકો છો તમે કેટલી સરસ જાળી પડી છે અને કેટલા સોફ્ટ બન્યા છે. બિલકુલ કાચા નથી કે વચ્ચેથી બિલકુલ કાચા રહી ગયા હોય તેવા પણ નથી. આજે મેં તમારી સાથે આજે આથા વગરના ખમણની રેસીપી શેર કરી છે તે સુરતના પ્રખ્યાત રાતે બાર વાગે સ્પેશિયલ મળતા સુરતી તેલિયા ખમણની રેસીપી છે, જેમાં આથો નથી લાવવામાં આવતો અને આ રીતે જ તેલવાળા આથા વગરના khaman બનાવીને પીરસવામાં આવે છે. તો આશા રાખું છું કે તમને મારી આજના આ સુરતી વાટી દાળના ખમણની રેસીપી પસંદ આવી હશે. રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy.